ખેડૂતોને સરકાર પાસે, તંત્ર પાસે હંમેશા એક આશા હોય છે કે અમને જ્યારે પણ નુકસાન થશે, અમે કોઈ પણ તકલીફમાં હશું, અમે એ લોકોને મત આપ્યા છે એટલે અમને તકલીફ હશે તો એ સરકાર અમારા વહારે આવશે. અને ખેડૂતોનું કહેવું પણ વ્યાજબી છે. પરંતુ તંત્ર દ્વારા જ્યારે જ્યારે ખેડૂતોને લઈને કોઈ પ્રશ્ન આવે, ખેડૂતોને જ્યારે તકલીફ હોય એટલે તંત્ર દ્વારા જાહેરાતો કરવામાં આવે છે, કોઈક ને કોઈક નવી વાત લાવવામાં આવે છે અને એ વાતને લઈ અને ખેડૂતો દ્વારા વિરોધ કરવો પડે છે. ખેડૂતોને હંમેશા વિરોધ કરવો પડે છે, એમના પ્રશ્નો ઉઠાવવા પડે છે. છતાં તંત્ર દ્વારા એવી કાર્યવાહી કરવામાં આવે છે કે ખેડૂતોને વારંવાર આ વાતને લઈ અને મેદાને આવવું પડે છે. અને હવે આવું જ કંઈક થયું છે. તંત્ર દ્વારા ખેડૂતોના સર્વેના નામે એક ઓનલાઈન સર્વેની જાહેરાત કરવામાં આવી છે. આ ઓનલાઈન સર્વેનો હવે ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે અને પરિસ્થિતિ એવી છે કે આપણને બધાને ખબર છે કે ગુજરાતમાં માવઠાને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે, કેટલાકના પાથરા પલળી ગયા છે, મગફળીને નુકસાન થયું છે, કપાસને નુકસાન થયું છે. આ તમામ વાતને લઈ અને ખેડૂતો દ્વારા એક માંગ કરવામાં આવી રહી છે, એક વાત મૂકવામાં આવી છે અને વાત વ્યાજબી છે, માંગ વ્યાજબી છે, કારણ કે ખેડૂતોને કોઈ નુકસાન થશે, ખેડૂતોને આશા માત્ર ને માત્ર સરકાર પાસે હોય છે, તંત્ર પાસે હોય છે. ખેડૂતોને એવું હોય છે કે અમને જ્યારે નુકસાન થશે, અમને કોઈ પણ તકલીફ પડશે, અમારા એ નેતાઓ, અમારી સરકાર અમારી વચ્ચે આવશે, અમારી પાસે આવશે, અમારી તકલીફમાં અમને ક્યાંક ને એ તકલીફમાંથી બહાર પાડશે. પરંતુ તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું કે હવે જે નુકસાન થયું છે એની ઓનલાઈન સર્વે કરવામાં આવશે. આ વાતને લઈ અને amreli માં હવે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. બોતેર ગામોના સરપંચ ભેગા થયા અને જે લોકો સર્વે કરવા આવ્યા હતા એ સર્વે કરનાર સામે વિરોધ કર્યો. સર્વે કરવાના નામે ક્યાંક ને ક્યાંક ઢોંગ કરવામાં આવી રહ્યો છે એવી વાતને લઈ અને વિરોધ કર્યો. આ સમગ્ર બાબતને લઈ અને ખેડૂતો દ્વારા શું કરવામાં આવ્યું એના પર પણ નજર કરીએ, ખેડૂતોનું શું કહેવું છે એ વાતને પણ જોઈએ અને વિરોધના દ્રશ્યો પર પણ નજર કરીએ.
બધા સરપંચો આજે ભેગા થયો છો, શું માંગ છે?
માંગમાં એવું છે કે સરપંચોને ગામમાં બોતેરે બોતેર ગામના સરપંચો એ માટે ભેગા થયા છે કે રાજુલા તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં પાંચથી સાત દિવસ વરસાદ નથી વર્યો અને પુષ્કળ ખેડૂતોનું નુકસાન થયું છે. તમામ વસ્તુમાં નુકસાન થયું છે. ડુંગળીની અંદર, કપાસની અંદર, સિંગ, તુર સો એ સો ટકા નુકસાન છે. તો આજે સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી. સો ટકા તો નુકસાન છે, તમામ ગામડોની અંદર છે. આજે મિનિસ્ટરો પણ સર્વે કરી ગયા છે, મિનિસ્ટરો પણ પોતે જોઈ ગયા છે. તો આનું મહત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે. તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે સાત દિવસની અંદર સર્વે કરવામાં આવે છે તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર, મોટા ગામની અંદર પાંચ ખેડૂત બાર ગામ ગયા હોય અને કાલે કરશું, પરમ દિવસ કરશું એમ કરતાં મગજમાંથી નીકળી ગયો અને એ પાંચ ખેડૂત વસિત રહી જાય કે સહાય વગરના રહી જાય તો ગામના સરપંચની માથે પાયરો ટોપલો ઢોળાય છે, તો સરપંચને શું કરવાનું? આવા કિસ્સા અમારે આજે પચાસ વર્ષની ઉંમરની અંદર અમે જોયું છે. તોકતેના વાવાઝોડાની અંદર કઈક સરપંચોને એનો સામનો કરવો પડ્યો છે. પરિસ્થિતિ આગળ અમારી માંગ એવી છે કે તમામ ખેડૂતોના સેટેલાઇટથી તમારું પણ સર્વે થયેલું છે, તમને પણ સરકારશ્રીને ખબર છે કે કોના ખેતરમાં સિંગ છે, કોના ખેતરમાં કપાસ છે, કોના ખેતરમાં તુવર છે, કોના ખેતરમાં ડુંગળી છે.
આખરે શું માંગ છે તમારી?
સેટેલાઇટથી સર્વે થયેલું જ છે. સરકારશ્રી પાસે બધા ગામો ગામના સરપંચોના ડેટા છે, બધા ખેડૂતોની યાદી પણ બધી વસ્તુની જરૂર છે. નુકસાનીની કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નથી. જેની ફૂલની તો ફૂલની પાકડી જે સરકારશ્રીને એ યોગ્ય લાગે એ ખેડૂતોને બધાને બોતેર ગામના ખેડૂતોને તમામને એનો લાભ મળે અને એની નુકસાનીનો એને ફૂલની તો ફૂલની પાકડી આપે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
આજે બોતેર ગામના સરપંચો એકઠા થયા છો, શું બાબત છે, શું કહેશો?
આજે જે આ કમોસમી વરસાદ પડ્યો છે એનાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. તો સરપંચોની એક જવાબદારી હોય છે જનપ્રતિનિધિ તરીકેની, ગામ લોકોના ખેડૂતોને પ્રશ્નોને વાસા આપવાની. તો આજે પ્રશ્ન અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે કે ડિજિટલ સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે, પણ હર વખતે ડિજિટલ સર્વે થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને જે લોકો સહાય, અમુક લોકો સહાયથી વંચિત રહી જતા હોય છે. તો અમારા આ વખતે બોતેર ગામના સરપંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી. લોકોએ અને જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે. તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે. સર્વેનું અને કોઈ ડિજિટલ સર્વેનું કરવાનું કામગીરી છે એ હાલ સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને એને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માંગણી છે. આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા બોતેર ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે ને એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપને જે માંગણી છે અમે સરકારમાં મોકલશું.
ગામની માલપા આ કમોસમી વરસાદને કારણે તમામ ખેડૂતોને નુકસાન બહુ જ થયેલું છે. માંડવી, ડુંગળી તમામ પાકો વાવેલા હતા અને નુકસાન થયેલું છે. અત્યારે અમે લોકોએ એવું નક્કી કર્યું છે, આખા ગામ લોકોએ, બધા તમામ ખેડૂતોએ, કે અમારા ખેતરની અંદર સર્વે કરવા અંદર જવાય એમ જ નથી, કારણ કે આટલો બધો વરસાદ છે. એને કારણે અમે આખું ગામ ભેગું થયું, તમામ ખેડૂતો ભેગો થઈ અને બધા ખેડૂતોએ સરપંચને બોલાવી, ઉપસરપંચોને બોલાવી અને આવેદનપત્ર અમે તમામ ખેડૂતો સરપંચને આપીએ છીએ અને સરપંચ તાલુકા સુધી અને મામલતદાર સુધી પહોંચાડે અને અમારું તાત્કાલિક સર્વે કરે.
એ સેટેલાઇટનું સર્વે છે અને પહેલાં બી સર્વે થઈ ગયેલું છે. ખેતરમાં જવાય એમ નથી, કોઈ ખેડૂત અમારા ગામના બાકી ન રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને સરકારશ્રીને અમે કહેવા માનીએ છીએ કે હે સરકારશ્રી, અમે અત્યારે એટલે દવાનો બાટલો હોય ને તો પી જઈએ એમ છીએ, કારણ કે કોઈ નુકસાની એવી થઈ, કોઈ ખેડૂત એમ નથી કહેતો કે અમારે નુકસાન નથી થયું. સોએ સો ટકા નુકસાની થઈ ગઈ છે અને અત્યારે રોવે છે, એને અમે સાના રાખવા તો પણ ભગવાન ઉપર અમે પ્રાર્થના કરીએ છીએ, ભગવાન અમને અતિવૃષ્ટિ થોડીક વધારે આપી છે અને અમે દુઃખમાં છીએ. એટલે સર્વે છે ને અમારે ઓનલાઈન થયેલું છે અને બીજા નંબરમાં આખા ગામનું તમામ સર્વે થઈ જાય એવું કોઈ ખેડૂત બાકી ન રહી જાય, વસિત ન રહી જાય લાભ વિનાના, એવું અમે સરપંચને આખા તમામ ખેડૂતો સરપંચશ્રીને આવેદનપત્ર આપીએ છીએ.
તમારું ગામ કયું, તમારી રજૂઆત શું છે અને શા માટે તમે ગ્રામજનો અહીંયા એકઠા થયા છો?
અમારો ગામ amreli જિલ્લાના ખાંભા તાલુકાના જામકા ગામ છે. અમે બધા ખેડૂતો આજે જે કમોસમી વરસાદ જે અઠવાડિયાથી પડી રહ્યો છે એ બાબતે આજે અમે આખું ગામને ખેડૂતો ભેગા થયા છે કે આવનારું જે સેટ સર્વે જે છે એ અમારે સર્વે નથી જોતો, અમારે એમનેમ સેટેલાઇટ સર્વે એમનેમ સરકાર અમારા બધા ખેડૂતોની માંગ પૂરી કરીને ડાયરેક્ટ એના ખાતામાં નાખે એ એ પ્રમાણે અમારી રજૂઆત છે. બીજું કે સો ટકા ગામમાં પાક નિષ્ફળ છે. કપાસ છે તો કપાસના ઉગી ગયો છે અને માંડવી છે એ સો એ સો ટકા નુકસાન ગયું છે. અને હાલમાં જો સર્વે કરવા જાય તો સર્વે કરવા જઈ શકાય એવી પણ પરિસ્થિતિ નથી, કારણ કે બધા ખેતરો ફૂટી ગયા છે. એટલે અમે આજ રોજ કે બધા ખેડૂતો ભેગા મળી સરપંચ દ્વારા અમે આ બધા મામલતદાર અને કલેક્ટર સુધી આવેદનપત્ર આપીએ છીએ કે અમારા જે ગામમાં જે સર્વે આવે અમારે સર્વે જોતો નથી, અમને ડાયરેક્ટ ડાયરેક્ટ સેટેલાઇટ દ્વારા કે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં એને જે નાખવું હોય કે જે એને સહાય આપવી એ આપો. એ પ્રમાણે અમે આજે મળ્યા છે બધા.
ગામ છે, તમારા ગામના લોકો તમારી પાસે શું રજૂઆત લઈને આવ્યા અને તમે ઉપર કક્ષા સુધી કઈ રીતની રજૂઆત કરવાના છો?
જે amreli જિલ્લાનું ખાંભા તાલુકાનું જામકા ગામમાં જે કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે તમામ સરકારને પણ ખબર છે કે સોએ સો ટકા આપણે નુકસાની ગઈ છે. હવે જે કૃષિ એપ દ્વારા જે સર્વે કરવાની વાત હાલે છે, જેમાં ઘણી વિસંગતતા ઊભી થાય છે અને ઘણા તાલુકાએ કે ઘણા ગામડાએ જેનો વિરોધ કર્યો છે, તો તેના અનુસંધાને જામકા ગામ પણ વિરોધ કરે છે અને સર્વે ન થવું જોઈએ અથવા તો સરકારનું લેણું જે ખેડૂતે લીધું છે એ માફ થવું જોઈએ અને કાં પછી જે સરકાર ડાયરેક્ટ સહાય કરવી જોઈએ એવી અમારી માંગણી છે. અને આ આવેદનપત્ર અમે મામલતદારને દેવા જઈએ છીએ. ખાંભા તાલુકા
તાલુકા જિલ્લા કક્ષાએથી આપનો સંપર્ક કરવામાં આવ્યો છે અધિકારીઓ દ્વારા નુકસાની અંગે?
નહીં, કોઈ અધિકારીનો સંપર્ક કર્યો નથી, ખાલી તાલુકા જ સંપર્ક થયો છે સર્વે માટેનો, પણ અમે ના પાડેલી છે કે સર્વે અમારો જોતો નથી.
તમે આ અંગે રજૂઆત કરી તો આપને હકારાત્મક સવાલના જવાબ મળેલા છે સરકાર તરફથી કે
હા, એ લોકો એવું કીધું કે તમારી માંગણી હોય, સર્વે ન કરવું હોય તો અમે સર્વે અટકાવીએ છીએ અને તમારે સર્વે માટેની જે જરૂરિયાત જે કાંઈ હોય માંગણી એ મામલતદારમાં અથવા જિલ્લામાં તમે રજૂઆત કરી શકો છો.
સેટેલાઇટ સર્વેની તમે રજૂઆત કરી તો તમને કેવા પ્રતિભાવ મળ્યા સરકાર તરફથી?
હજી એનો કોઈ પ્રતિભાવ નથી મળ્યો સેટેલાઇટ સર્વે.
આ તમારું પ્રથમ આવેદન છે, આના પહેલાં તમે રજૂઆત કરેલી?
પહેલાં રજૂઆત કરેલી છે અમે, જ્યારે કમોસમી વરસાદ પડ્યો ત્યારે જ અમે સરકારમાં લેટર પેડ ઉપર લખીને આપેલું છે. તે પછીનું આ સર્વે ચાલુ થયો. અમે સર્વેનો કાલથી જે ચાલુ થયો એનો વિરોધ કરીએ છીએ કે સર્વેથી ઘણા ખેડૂતોનો વિસંગતતા ઊભી થાય એમ છે અને એપ દ્વારા ખેતરમાં જવાય એવું જ નથી પહેલાં પ્રથમ તો, કારણ કે બધા ખેતર પાણીથી ફૂટી ગયા અને ઘણા ખેતરોમાં નેટવર્કનો પ્રોબ્લેમ આવે છે, એટલે સર્વે કરવું પણ અઘરું બની જાય છે.
કેટલા હેક્ટરમાં આશરે મગફળીનું, કપાસનું તમારા વિસ્તારમાં વાવેતર?
સમગ્ર જામકા આખું ખેતર, આખું ગામ જ એમાં સોએ સો ટકા મગફળી, કપાસ, ડુંગળી અને સોયાબીન ઘણા પાક અને સોએ સો ટકા નુકસાની જ છે. કોઈ ખેતર કે કોઈ ખેડૂત બાકી નથી.
ખેડૂતોની માંગ માત્ર ને માત્ર એટલી જ છે કે ક્યાંક ને ક્યાંક આ સર્વેના નાટકો બંધ કરવામાં આવે. તંત્ર દ્વારા જે કરવામાં આવી રહ્યું છે એ વાતને લઈ અને વિરોધ કરવામાં આવી રહ્યો છે કે સર્વે કરવા કરતાં ખેડૂતોને પૈસા આપો. ખેડૂતોને હાલ સર્વેની જરૂરત નથી, ખેડૂતો તકલીફમાં છે અને તકલીફની બહાર ખેડૂતોને માત્ર ને માત્ર સહાય જ લાવી શકે છે. આ વાતનો વિરોધ કરવામાં આવ્યો. amreli માં ઉગ્ર વિરોધ થયો. રાજુલા પંથકના સરપંચો સામે આવી ગયા. જે સર્વે કરવા આવ્યા હતા એ લોકોને ડિજિટલ સર્વે ના કરવા દીધું. સ્પષ્ટ અહીં ખેડૂતોએ કહી દીધું કે તમારે ડિજિટલ સર્વે નથી કરવાનું. જે અધિકારીઓ આવ્યા હતા એમને ભગાડી દીધા. કહી દેવામાં આવ્યું કે આ સર્વે વર્વેના નાટકો હવે બંધ કરવામાં આવે, ખેડૂતોને હવે સહાયની જરૂર છે અને એમને સહાય આપવામાં આવે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.